આવે હો ભાઈ.
એમ?
પૈસા વસૂલ.
હે?
પૈસા વસૂલ.
પૈસા વસૂલ.
પૈસા દેતા આવી.
અહીંયા પહેલાં ખાલી આવડું આટલું મંદિર જ હતું, પછી આ મંદિર.
તો કેમ છો બધા મિત્રો? આપણે યુટ્યુબ ચેનલ અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. અને મિત્રો, તમને એમ થતું હશે આપણે આ પંછી લીધેલી છે, પણ આપણે કાંઈ લીધેલી નથી. આપણે પહેલાં આની પહેલાં પંછીની માં હતી, એ આપણે લાવ્યા હતા બહારગામથી. અને પછી બતાવી પછી 7 મહિના હબર હતી, પણ તરોઈ ગઈ હતી, એટલે બે વછેરીઓ આવી હતી. એટલે કોઈ એમ કહેતું હોય બે વછેરા ન આપો, વછેરીઓ બે આવી હતી, આખી આ બ્લેક જ હતી. અને પછી આપણે બતાવી, પછી આ પંછી પડી. પછી આપણે કાંઈ બે તો પોહાયની, ખોટું તકલીફ થાય અને દુઃખી કરવું એનો કાંઈ મતલબ નહીં. એટલે આપણે પછી એની પંછીની માં હતી એ વેચી નાખી અને પછી આ રાખી. અને પછી આને બતાવી એટલે વછેરો પડ્યો હતો, આખો બ્લેક હતો અને એક પગ ધોયેલો હતો આગળનો. પછી પાછી બીજી વખત બતાવી, પાછો વછેરો પડ્યો. એ ઘોડી જેવો નહીં પણ રોજા ટાઈપ જેવો આવ્યો હતો. અને એને પણ બે પગ ધોયેલા હતા અને આખો પટો હતો. અને પછી આપણે ત્રીજી વખત બતાવી, પછી એ વછેરી પડી. એટલે કોઈની એમ હોય જનાવરથી આપણે કંટાળી જઈએ તો એની કંટાળે નહીં, પણ એની વાહે પડી જાવ એટલે એને ઓટોમેટિક દેવું જ પડે. આપણે હાસ્યું હોય એટલે આપણને તો કાંક તો ગણ તો મળે જ ને એમ. અને પછી એની વછેરી હતી એટલી 6 મહિનાની હતી, આપણે 1,65,000માં વેચી હતી. વછેરી પણ સેમ પંછી જેવી જ હતી, એ પણ એકદમ બહુ રૂડી હતી. અને મિત્રો, આપણે જવાનું છે આપણા જૂના મકાને. આપણા પેલા જૂના મકાન છે એ તમને દેખાડું કેવાક છે. આમ તો પડી ગયેલા છે, પણ તોય તમને જૂના મકાન બતાડો અને મારું ગામ બતાડો. તો કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર બન્યા રહેજો. મિત્રો, આ આપણું ગામ છે અને પણ કાંઈ એટલું બધું માણા નથી આવ્યું સુરતથી, કોને ખબર હોય, પણ તેજી છે. હે?
એ થોડી મજા આવે.
એ મજા આવે કે
મોજ આવે ને. હા, એમ ધંધા હિસાબે રહેવું પડે.
પછી મજા ક્યાં આવે ગામડામાં? આ તમારું શરીર ખુલી ગયું એની હિસાબે બાઈનું નકરું ખાય ખાય તળેલું.
અમે રહી છીએ ત્યાં નદી.
હે?
એટલે રહી છીએ.
અત્યારે આપણે ક્યાં જઈએ છીએ?
અમે જઈએ છીએ, અમારા ગામમાં નદી આવી છે. સીતારામ. કોણ આવે? કોણ આવે? વાત
જય આ આપણે ભેંસુના વેપારી છે. કોઈ પણ ને ભેંસ લેવી હોય તો આ ભાઈનો કોન્ટેક્ટ કરજો. તમારો મોબાઈલ નંબર જરાક આપી દેજો.
જટાબત.
99094 36497.
રેડી, કોન્ટેક્ટ કરી નાખજો આ ભાઈનો.
જાફરાબાદી ભેંસ મળશે.
બધી જાફરાબાદી તમારે.
ગામ ક્રાકટ.
ગામ ક્રાકજ, તાલુકો લીલિયા, જિલ્લો અમરેલી. કાળી ભમર, કાળી ભેંસનું કેવું આવે? ધોળું ધોળું ધોળું,
ધોળો ધોળો દૂધ, મોંઘું બહુ ભાઈ,
બહુ મોંઘું.
બહુ મોંઘું.
એ માના રાખવી બહુ મુશ્કેલ વાળું છે ને. કાયમ હાવરના મોઢામાં જાય સરવા.
આ તો વેરી વેરી નાઇટ લાગે.
Very very night, everything fine.
આમાં માણસો નાય છે, થોડાક સ્નાન કરે છે,
અને મિત્રો અત્યારે બધા દિવાળી કરવા આવ્યા હોય સુરતથી માણસો, સ્નાન કરે છે બધા.
સ્નાન કરે છે.
હા, કોને હવે બહુ વાર લગાવી.
ત્યાં જાવ તો સર
હા, થોડાક સુધી તો વહી જાવ આપણી ગાડી.
અહીં જો આમથી
અહીંથી આ રેડી છે. મિત્રો, આ અમારા ગામની નદી છે
અહીં રાખ.
અને અત્યારે નાવાનું છે અજયભાઈને.
ફોર વ્હીલર લઈ લઈને આવ્યા છે મોટા. અમારી પાસે છે નહીં ફોર વ્હીલનો વેત.
ભાઈ થાય ભાઈ.
આપણે ક્યાં જાવ?
આ મિત્રો, આ અમારા ગામની નદી છે
શેત્રુજી
શેત્રુજી.
તમે જોઈ શકો છો.
તમે મિત્રો જોઈ શકો છો, આ આપણી શેત્રુજી છે.
ક્યાં ચાલવાનું?
આપણે સીધું આમ વયું જવાનું છે અંદર થઈને.
અહીં ચાલવાનું, અહીં આ રોડ જાય.
એ હું એ જાય આમ ચાલવું પડે. હાલ આમ. શું કેવું અજયભાઈ તમારું શેત્રુજી વિશે કઈ બે શબ્દ કયો.
આપણને ભાઈ કઈ ખબર નથી.
તમે આમ કેટલા વર્ષ પછી આવ્યા?
3 વર્ષ.
3 વર્ષ થઈ ગયા છે શેત્રુજી આપણે અત્યારે દર્શન આપ્યા એમને.
હમ હમ હમ
માણસો તો પબ્લિક ઓછી છે, કાલ તો બહુ હતું.
એમ
ફોર વ્હીલર લઈ લે. તો અજયભાઈ કેવી મજા આવે નદીમાં નાવાની?
એક નંબર મજા આવે હો ભાઈ.
એમ હે, પૈસા વસૂલ.
પૈસા વસૂલ, પૈસા વસૂલ. સિટીમાં તો પૈસા દેતા એવી મજા ન આવે.
એમ
એ અહીંયા મફતમાં મજા આવે એટલે સારું જ કહેવાય ને.
હા, આવું વહેતું પાણી હોય ને ભલામણા, એમાં આનંદ મંગલ, વેતી ગંગા કેવા.
તો વહેતું પાણી, વહેતી વહેતી ગંગા. અહીંયા આપણે ઘરે ગંગા નીકળી છે, આપણે હરિદ્વાર જઈએ એવું થાય
ધીરે ગંગા છે ને તમે હરિદ્વાર જાઓ છો, તમે પાપ ધોવા, એ શું કામ?
તો. હા યાર, એટલે બહુ મજા આવે છે.
Enjoy.
Enjoy enjoy.
ઓલું વોટર પાપ શું કહેવાય? Water proof.
Water park,
હે, એમાં નાવ ને આમાં કેટલો ફેર પડે?
water park. ફેર તો પડે, તો પૈસા દેવા પડે છે, એ ફેર પડે.
તોય આવું ન થાય એમ.
આવું તો આ તો શુદ્ધ આવે.
આવું વહેતું આ પાણી ન જોવા મળે.
બોલા બાજા એ ભાઈને નદી में डाली है गाड़ी. ए भाई, ए भाई, ए भाई, ट्रेन में गाड़ी चल रही है पानी में,
જો મિત્રો, આ અત્યારે વેનમાં ગાડી હાલી જાય છે, પાણીમાં ગાડી હાલે.
पानी में गाड़ी चल रही है।
પૂરું હાલો.
હાલો હાલો.
કટ આવી ગઈ. મને તું બગાડી. ઝાડ થયા એ ગઈ. બે જાવ.
કેમ મજા આવે? હા, મજા કેમ આવે? આવી ત્યાં પૈસા નતા ન આવે.
હા. તો મિત્રો, આ આપણું જૂનું મકાન છે. અત્યારે તો કઈ છે નહીં, અત્યારે તો ખાલી પાણીયારું છે. આને તો લઈ આવો છે ભાઈ, તમે ત્યાં ઊભા રહ્યો સંભળાય. આ આપણું જૂનું મકાન છે. આમ પેલા બધા રહેતા રહેતા એટલે બધા બધા ભેગા જ રહેતા એમ, કોઈને નાતીવાદ નહીં, કોઈને આમ એક દિવાલ નહીં, ખાલી આમ વાયડું હોય, બધા એક હારે રહેતા. અને અત્યારે તો કોઈ આમ ભાઈ ભાઈ કોઈ ભેગા નથી રહેતા, અત્યારે વિવાદ પકડી લે તરત. મિત્રો, આ આપણું પાણીયારું ખાલી અત્યારે રહ્યું છે અને તમને બીજા પણ મકાન બતાડું. હાલો હજી જૂનવાણી મકાન છે. પાકા તો પેલા હતા નહીં, બધા જૂના મકાન, આમ કાસા ભીતડા. અને આ બધા અત્યારે મકાન છે પણ બધા પડી ગયેલા.
પેલા થાય પેલા તમારી જૂની કાટના પાડી લો ને તોય ઘણું વિસ્તાર વાળી.
અને આ વિસ્તાર ગઢ વિસ્તાર કહેવાય.
આજે મને અજાણ્યા લાગ્યા એટલે તો
પેલા અમે બધા અહીંયા જ રહેતા, બધા એક હારે હપીને રહેતા, કોઈને નાતીવાદ નહીં અને કોઈ બધા એક સાથે રહેતા.
વાહ ભાઈ,
અને આ બધા જૂના મકાન છે. અને હજી એક તમને મકાન બતાડું. હજી આમ બધું પાણીયારું ને એવું છે અને હેઠે આમ જેમ આપણે કેમ ગાય ને એવું હોય એવું બધું છે. તો ચાલો મિત્રો, તમને હું બતાવું. અને કાસા મકાનની ખાસિયત એ છે પાણકા. અને અત્યારે તો આરસીસી ઉપર લઈ લે અને પાણકા મજબૂતી જોવો તમે, હજી આ પડથાર હજી નથી ગઈ. અને આ બધું આપણે જે ઓલા પેલામાં કહેવાય
જૂના મકાન.
જૂના મકાનનું પડથાર ને આ પાણીયારું, તમે હજી આ પાણીયારું જોવો. અને મકાન આમ બધા જાત નહીં પણ પૂર આવ્યું એવું મોટું જબર અને પાણી આવ્યું. જે પાળો છે એ પાળો ટપીને પાણી આવ્યું. પાણી એટલે બહુ અતિશય પાણી આવ્યું, એટલે બધા ઓલા વિસ્તારમાં આવી ગયા, પ્લોટ વિસ્તારમાં. પછી ત્યાં બધા મકાન લીધા અને ત્યાં બધા રહેવા માંડ્યા. અને આયા પછી બધા વી ગયા છોડે. અને આયા હું મકાન પડી ગયા પછી તો રહેવા બેવાનું તો કાંઈ એડજસ્ટ થાય નહીં. અને આ તમે મકાન તમે જો, પાણીયારું જો.
મિત્રો, આવા કાંઈક આપણા મકાન હતા. બ્લોક વિડીયોની અંદર બન્યા રહીજો હજી ઠેઠ સુધી. હજી આપણે હજી તમને પાળો પણ બતાવવાનો છે, અમારા મેલડીમાનું મંદિર પણ બતાવવાનું છે.
પાળો બતાવેલો છે.
કન્ટિન્યુ આપણા બ્લોક વિડીયોની અંદર બન્યા રહેજો.
હવે તમે અહીંયા આવ્યો પાછા.
અને મિત્રો, આ છે અમારા મેલડીમાનું મંદિર છે. તો રવિભાઈ, આપણે મેલડીમાનું મંદિર છે, આપણે જૂની કહાની છે એ રવિભાઈ આપણને બે શબ્દ એના કહે.
આ આપણે મેલડીમાનું મંદિર છે. આ જૂનો થડો છે. અહીંયા પહેલા ખાલી આવડું આટલું મંદિર જ હતું, પછી આ મંદિર બનાવ્યું આ નવું. પહેલા ખાલી થડો જ હતો આ મેલડીમાનો.
અને બધાય માનતાઓ કરવા આવે.
હા, બધાની કામ થાય છે, શ્રદ્ધા છે એટલે બધાનું કામ થાય છે. માતાજી કામ કરે છે બધાનું.
હા, એ તો હાજરા હાજર છે.
શ્રદ્ધા હોય તો. હાજર હાજર છે. પાળાવાળી મેલડી કહેવાય આ.
હા, પાળાવાળા મેલડીમાં. અને સારી ફરતો આમ પાળો છે.
પાળો છે.
અને જ્યારે પાણી આવ્યું હતું ત્યારે અહીંયા પાણી નતું.
હા.
ગામમાં વહી આવ્યું હતું પાણી, પણ અહીંયા પાણી નતું. એટલું ધાક ધગા એટલે મેલડીમાનું મંદિર છે આ. બસ મિત્રો, જે પાણી આવ્યું કે ને એ આ સાઈડથી આવ્યું અને આ પાળો છે, પાળા ઉપરથી પાણી વી આવ્યું.
આ બધું રેલાઈ ગયું.
આ પાળાની ઉપરથી પાણી વી આવ્યું હતું ને આ આખું આમ દરિયો બની ગયો હતો એમ. કાંઈ જો દેખાવ પણ નકરું પાણી પાણી. એટલે બધા માણસોના મકાન પડી ગયા. ક્યાં ડોક કેમેરો? બધા માણસોના મકાન પડી ગયા એટલે પ્લોટ વિસ્તારમાં બધા રહેવા વયા ગયા. બસ એટલે આપણને ખબર છે, આનાથી વધારે જાણકારી નથી.
2015માં આવ્યું હતું.
અને 2015માં આ પાણી આવ્યું હતું. અમારે ઓલા રવિભાઈ કહે છે આપણને, મને તો બહુ ખાસ ખબર નથી.
તો હું નાનો એવો હતો.
જ્યારે આ હું બધા નાના એવા જ હોય એટલે એને વધારે ખબર છે થોડીક.
જય હિન્દ.